દર્શક મિત્રો, ગોળની ચા પીવાથી સ્વાસ્થ્યને ઘણા બધા ફાયદા થાય છે. હવે ઘણા લોકો એવા હોય કે જે ચા પીવાના ખૂબ શોખીન હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, શિયાળામાં વધારે ઠંડી લાગે અને ઘણી બધી આળસ પણ આપણને આવતી હોય છે. હવે આવામાં આળસ દૂર કરવા, ઠંડી દૂર કરવા આપણે ગરમા ગરમ ચાની ચુસ્કી લગાવીએ છીએ. હવે ઘણા બધા લોકો ખાંડથી ખૂબ દૂરી બનાવી રહે છે, જેથી તેમનું શરીર સ્વસ્થ રહે. એવામાં જો તમે ઈચ્છો તો ગોળની ચા ઉપયોગમાં લઈ શકો છો. દર્શક મિત્રો, ગોળની ચા પીવાથી સ્વાસ્થ્યને ઘણા બધા ફાયદા થાય છે. હવે ઘણા લોકો એવા હોય કે જે ચા પીવાના ખૂબ શોખીન હોય છે. હવે શિયાળાના ઠંડા હવામાનમાં ચા પીવી જ જોઈએ, જેથી થોડો ઘણો ગરમાટો મળી જાય. હવે મોટાભાગના લોકો ખાંડવાળી ચા પીતા હોય, પરંતુ જો તમને ગોળવાળી ચા વિશેના ફાયદા અમે જણાવીશું તો ચોક્કસપણે તમે ગોળની ચા પીવાનું શરૂ કરી દેશો. તો આપણને સૌ કોઈને ખબર છે કે ગોળની અંદર ઘણા બધા પોષક તત્વો રહેલા છે. ગોળની જો ચા તમે પીઓ છો તો તમને iron, calcium, potassium, magnesium, phosphorus, zinc, selenium, fibre અને કાર્બોહાઈડ્રેટ જેવા પોષક તત્વો તમને મળી રહે છે. અને જો તમે ગોળની ચા પીશો તો તમને ઘણા બધા ફાયદા પણ થશે. ગોળની ચામાં ઝીંક અને એન્ટીઓક્સિડન્ટ ભરપૂર છે, જે તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. હવે જેમને પણ શરદી અને ઉધરસની સમસ્યા સતાવતી હોય તેઓ પણ ગોળની ચા પી શકે. ગોળની ચામાં હાજર મેગ્નેશિયમ અને એન્ટીબેક્ટેરિયલ ગુણો કફ અને શરદીથી રાહત આપે છે. હવે ઘણી બધી મહિલાઓને પીરિયડ્સ દરમિયાન ખૂબ દુખાવો પણ થાય છે, તો ગોળમાં હાજર પોટેશિયમ અને મેગ્નેશિયમ સ્નાયુઓને આરામ આપે છે. હવે આનાથી શું થશે કે પીરિયડ્સમાં દુખાવો ઓછો થઈ શકે. ગોળની ચામાં આયર્ન અને એન્ટીઓક્સિડન્ટ પણ ભરપૂર છે, જે તમારી ત્વચાને સાફ અને ચમકદાર બનાવવામાં મદદ કરશે. તો દર્શક મિત્રો, જો તમને ત્વચાની સંબંધિત સમસ્યા પણ હોય તો પણ તમે ગોળની ચાનું સેવન કરી શકો છો. ગોળની અંદર ઘણા બધા પોષક તત્વો હાજર છે, જે શરીર માટે ખૂબ ઉપયોગી છે. અને જો તમે ગોળની ચાનું સેવન કરો છો તો તમારા શરીરને આ બધા જ પોષક તત્વો મળી રહેતા હોય છે. જેમને પણ વારંવાર ચા પીવાનો શોખ હોય તો તેઓ આ ગોળની ચાનું સેવન કરવાની શરૂઆત કરી શકે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.